પોરબંદરના બોખીરામાં આવેલી આવાસ યોજનામાં નશાખોરોનો અસહ્ય ત્રાસ હોવાથી અને ખુલ્લેઆમ દારૂનું વેચાણ અને સેવન થતું હોવાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને અહીં પોલીસ ચોકીની સ્થાપના કરવા માંગ કરી રહ્યા છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં શહેરી ગરીબો માટેના 2448 આવાસનું નિર્માણ કરાયું છે. અહીં મોટા ભાગે ગરીબ અને શ્રમિક વર્ગના લોકો વસવાટ કરી રહ્યા છે, પરંતુ અહીં દારૂનું દૂષણ વ્યાપક બન્યું છે. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે અહીં સાંજ પડતા જ નશાખોરો ઠેર ઠેર ભટકતા હોય છે. બહેનોએ અચાનક બહાર જવાનું થાય તો સાંજે 7 વાગ્યા પછી બહાર નીકળી શકાતું નથી. આવારા તત્વો દ્વારા નશાની હાલતમાં મહિલાઓની છેડતી કરવામાં આવે છે. અહીં 24 કલાક દેશી દારૂનું વેચાણ થાય છે અને સાંજ પડતા જ નશાખોરો નશામાં ઝૂમી લોકોને પરેશાન કરે છે. થોડા સમય પૂર્વે દારૂ અંગે પોલીસને બાતમીની શંકાના આધારે બુટલેગર સ્થાનિક યુવાન પર સરેઆમ હુમલો કરી ઢોરમાર મારવાનો પણ બનાવ બન્યો હતો. બ્લોક નંબર 44ની સામે જાહેરમાં થતું દારૂનું વેચાણ સ્થાનિકોએ અટકાવ્યું હતું અને બુટલેગરને હાંકી કાઢ્યો હતો. ત્યારબાદ હવે બંધ માર્કેટ નજીક જ દેશી દારૂનું વેચાણ થાય છે અને નશાખોરો બંધ માર્કેટની અંદર ઘૂસી દારૂની મહેફિલો માણે છે. લોકાર્પણ વગર બિસ્માર બની ગયેલ આ માર્કેટમાં ઠેર ઠેર દેશી દારૂની કોથળીઓ ઉડી રહી છે, જે અહીંના લોકોની વાતોની સાક્ષી પુરાવી રહી છે. અહીં મારામારી સહિતના ગુનાઓમાં પણ વધારો થયો છે. આવાસ યોજનામાં કાયદો અને વ્યવસ્થાની કોઈ સ્થિતિ ન હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ઉપરાંત અહીં ચોરીના પણ નાના મોટા બનાવ બનતા જ રહે છે. અહીંથી ઉદ્યોગનગર પોલીસ મથક ખૂબ જ દૂર છે. આથી અહીં પોલીસ ચોકીની સ્થાપના કરવામાં આવે તો આવારા તત્વો અને નશાખોરો પર અંકુશ રહે તેમ હોવાથી વહેલી તકે પોલીસ ચોકી સ્થાપવા માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ભાઈ, અમારા ઘરમાંથી ચોરી પડી ગઈ. હવે એ દિવસના કેટલા 5000 રૂપિયો ને આટલું બીજું ત્રીજું લઈ ગયા તો લોકો ધોળા દિવસે ચોરી પડી ગયા. હું ખારવાડમાં ગઈ ને કે દિવસના આવીને કઅહીંયા લઈ ગયા કઈ ખબર ના પડી. હવે આપણે ગરીબ માણસ ને પૈસા લાઇટની જરૂર છે, અંધારું હોય ખબર ના પડે, રાતે ચોરી ગયા હોય તો. એટલે આમાં લાઇટની કંઈક જરૂર છે, પોલીસ સ્ટેશન પોલીસની જરૂર છે અમારા ભાઈ એમ. તો પોલીસની જરૂર છે. અત્યારે બહુમાય ચોરી થાય ને નુકસાન બહુ થાય બધાયને, તો પોલીસના ચોકી નાખી દે તો વાંધો.
દારૂ વાળા પી બેઠા હોય, પી પી પીને રાતના ત્રણ ત્રણ વાગ્યા લગન. કોઈ છોકરીને એકલી વટવું હોય તો આપણે મુસીબત. નાના છોકરાને હમણાં મારી લાખ્યો અમારા ખારવાના છોકરાને. હે તો કઈ જોઈ રાખો ને સુવિધા તો કોઈ પાછા કોઈ ભાવે નથી પૂછતા અમારો કઈ શું છે કે અમે આવું આવશે નહીં, આવું કોઈ ના આવે. તમે કરવું શું અમારે? અમે તો ભારે ગોટિયા જ, જો મકાન ક્યાંક મળી જાય ને નાનકડું તો વયા ભલે ઝૂંપડી મળી જાય 3 હજારમાં.
અહીંયા ને દારૂડિયા જો સામે ચોકમાં બેહી ને દારૂ પીતા હોય ને વેચતા હોય, એ સુવિધા કંઈક કરો અમને.